નવજાગીર રાઠોડ સમાજ દ્વારા એકતા દિવસની ઉજવણી કરવામાં આવી. મહેસાણા જિલ્લાના વિજાપુરના દેવપુરા પહાર ગામે આવેલ નાગનેશ્વરી માતાજીના મંદિરમાં એકતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સોમવારના રોજ એકતા દિવસ નિમિત્તે નવજાગીરદાર રાઠોડ રાજપૂત સમાજની બેઠક મળી હતી, જેમાં રાજ સમાજના વડીલો, આગેવાનો, યુવાનો, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજના ઉત્થાન માટે સતત પ્રયત્નશીલ રહેવા માટે હાકલ કરવામાં આવી હતી. વિદ્વાનસિંહ રાઠોડનો રિપોર્ટ, MTV news, Vijapur.
Rajkot મુકામે આપણે જે સમાજના પ્રત્યે જે બીજા સમાજોએ જે અવિચારી શબ્દોનું વર્તન કરેલું અને આપણા સમાજની લાગણી દુભાયેલી, એ આપણા સમાજના તમામ ક્ષત્રાણીઓ કરી અને સમાજના આપણા સમાજ વિરોધી જે લોકોની ચાહના હતી કે લોકો જે આપણા સમાજના વિરુદ્ધ ઝેર આપતા હતા, એના માટે આપણા સમાજમાં.